નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ ફાઉન્ડેશન દ્વારા સંચાલિત બ્લડ સેન્ટરના તૃતીય વર્ષમાં મંગળ પ્રવેશ પ્રસંગે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ ફાઉન્ડેશનના બ્લડ બેન્ક ઇક્વિપમેન્ટ્સ અપગ્રેડેશન project અંતર્ગત આ સેન્ટરને અત્યાધુનિક સાધનોથી સજ્જ કરવામાં આવ્યું છે. વડોદરાના ગોત્રી વિસ્તારમાં કાર્યરત બ્લડ સેન્ટરના તૃતીય વર્ષમાં પ્રવેશ ટાણે રેડ કાર્ડનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અધ્યક્ષસ્થાને બરોડા બાર એસોસિએશનના અધ્યક્ષ નલિન પટેલ, આનંદ આશ્રમ સંસ્થાના પ્રમુખ સેવક કે એસ છાબરા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને બ્લડ સેન્ટરના ત્રીજા વર્ષમાં પ્રવેશ પ્રસંગે સંચાલકોને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
કે જે કોઈ વ્યક્તિ તંદુરસ્ત છે અને જે બ્લડ આપી શકે એવી છે, એને ખરેખર આગળ આવવું જોઈએ અને આવા કાર્યક્રમોમાં ભાગ લેવો જોઈએ અને આવી જે સંસ્થાઓ છે જે બ્લડ ડોનેટ કરે છે એમને પ્રોત્સાહિત કરવા જોઈએ. અને ભવિષ્યમાં અત્યારે આની કેપેસિટી 1000 બોટલની છે બ્લડની, કાલે 2000 થાય, 3000 થાય તો પબ્લિકને જ ફાયદો છે. એટલે આને ખરેખર આ જે બીડું ઝડપ્યું છે કે આ આખું આનું સંચાલન બી કરવું ઘણું અઘરું છે. એનું કારણ છે કે અમને જે પ્રિમાઇસીસ બતાવવામાં આવી એમાં બ્લડના પણ અમુક નિયમો હોય છે કે કેટલો સમય સુધી એને ફ્રીજમાં રાખવું, કેટલો એની પણ એક્સપાયરી ડેટ હોય છે, એ પહેલાં એનો યુઝ કરી નાખવો પડે. તે બધી વસ્તુ ધ્યાનમાં રાખી અને આ સંસ્થા ચલાવવી એ ખરેખર બહુ જાગૃત વ્યક્તિ અને એલર્ટ વ્યક્તિ અને સમાજના જાનહાનિ ન થાય એવી દરકાર રાખનાર વ્યક્તિના હાથમાં સંચાલન હોય એ વધારે સારું. અને આ એવું જ સંચાલન છે. આ ડૉક્ટરો જે છે, મિત્રો છે, એમને આ જે સેવાભાવી સંસ્થાનો ઝંડો હાથમાં લીધો છે એને ખરેખર અમારા વકીલ મંડળ તરફથી પણ હું ભવિષ્યમાં આવનારા દિવસોમાં આવા કેમ્પ યોજી અને જેટલા ઉપયોગી થવાશે એટલા અમે થઈશું.
આ દિવસ નિમિત્તે વિવિધ કંપનીની કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી અંતર્ગત રેડ કાર્ડનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું, જે આગામી દિવસોમાં રક્તદાતાઓ અને સેન્ટર વચ્ચે મહત્વનું પરિબળ પુરવાર થશે. લાયન્સ ક્લબ ઓફ બરોડાના બ્લડ સેન્ટર જરૂરિયાતમંદોની રક્તની શોધને પરિપૂર્ણ કરી રહી છે, ત્યારે આગામી દિવસોમાં વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ આ બ્લડ સેન્ટર નગરજનોની સેવામાં કોઈ કચાશ બાકી નહીં રાખે એવો ભરોસો સીએસઆર અને રક્તદાન શિબિરના સંયોજક મનોજ રામચંદાની દ્વારા આપવામાં આવ્યો હતો.
આજે Lions Club of Baroda Blood Bank સેન્ટરનું થર્ડ ફાઉન્ડેશન ડે છે. We are happy happy to celebrate it in a very big way.
2 વર્ષ સક્સેસફુલ સંપૂર્ણ પૂરા થયા છે. Thanks to all the corporates, all the hospitals, all the doctors and every human kinded person who has come forward અને આમાં આવીને ડોનેટ કર્યા છે અને અમારી સંસ્થાને એક એવા સક્ષમ મકામ ઉપર લઈ આવ્યા છે, જેથી કરીને અમે સક્સેસફુલી ત્રીજા પ્રવેશમાં પ્રવેશ કરી રહ્યા છીએ. અને અમે એવું ઈચ્છીએ છીએ કે આપ સૌનો સાથ સહકાર અમને મળતો રહે, જેથી કરીને અમે હજી ખૂબ પ્રગતિ કરીએ અને સેવા કરીએ બધાને. અને રેડ કાર્ડનું લોન્ચિંગ આજે અમે કર્યું છે, જે એક સીએસઆરના માધ્યમથી અમે બધા કોર્પોરેટ્સને, એનજીઓસને એક સેવા રૂપે આપી રહ્યા છીએ, જેથી કરીને આગળ વધીને એ લોકો ગરીબોની સેવા કરી શકે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.